હા ભાઈ વાહ, ઘનશ્યામભાઈ જમાઈ દીધી છે પણ વાડી અહીંયા. ઘનશ્યામભાઈ ખરા ફાર્મ હાઉસ બનાવી દીધું પોપ અહીંયા આના.
એ કાંઈ આટલા કે બનાવેલા પીડા હું ભરતો નથી યાર વાળો.
ફોન હાથમાંથી છૂટી જાય ને તો જાય હો કુવામાં. પાછો વોટર પ્રૂફ નથી.
તમે ગયો જોવો એ જોઈ આવો, હું તો જોઈ આવ્યો. એમ નહીં, આ વિજયભાઈ આમ તો બોર છે તમારે જાતું.
ક્યાં છે? હાલો બોર લેવા. હા, વાડી છે ને મારા પપ્પાના માસિયાભાઈના છોકરાની, એમ તો માસિયાભાઈની જ કહેવાય, એની વાડી છે ને ત્યાં અમે આવ્યા છે બધા.
તમે ઉપર જોઈ આવો, જાઓ એટલે.
ક્યાંક બોર છે એમ કીધું. કેટલા આગા છે બોર?
આયા રહી જો આ બોર્ડ.
આ બોરડી અહીંયા છે.
આમ જો.
પાંદડા જેટલા બોર આ પાકેલો છે એવું લાગે છે.
હા હા. એ
વેદાંત, મસ્ત ગળા બોર છે. આ બોરડીમાંથી બોર કાઢીને સીધા જે ખાવાની મજા છે ને, વેસાતા રહીને ખાવાની મજા ન આવે. સુપર બોર છે બધા, એક તેર પડ્યા હતા, એક ગળા આવે એટલા મસ્ત છે. જો આ ઝાડવું છે ને જમરૂખડી નથી હવે, એવા કાઢો છે જે.
જમરૂખડી. હવે આમ ખોટું નહીં બોલવાનું, જેવું હોય હાસું કહેવાનું.
હે શું છે
જમરૂખડી એટલે જમરૂખડી, એમાં કઈ
ખબર પડે નહીં દોઢો, ખબર પડે નહીં દોઢો થતો. એવા કાઢોનું ઝાડવું છે બધા.
એવા કાઢો તો અહીંયા ફૂલ આવે, અહીંયા બતાવો તો.
ઓહો, હવે ઘણા એવા કાઢો કીડીઓ થઈ ગઈ.
એ કીડીઓનું
એવા કાઢો આવશે એવામાં ફૂલ આવ્યા ને એવા કાઢો.
એવોકાડો,
English fruit, English fruit છે.
avocado
હા, શું છે?
હા તો આવી ગયા છે.
હેમાં એવા કાઢો આવી ગયા?
હા, અહીંયા રહ્યો પછી નાના છે થોડા.
ક્યાં ક્યાં છે?
ફૂલ છે ખાલી.
અહીંયા રહ્યા, આ બધા એવોકાડો જ છે, પછી નાના છે થોડા.
ક્યાં ત્યાં ખાઈ જાવ કે કોઈ
એ બોર ને કેવા કાઢો એવા ગઈ.
એ નાના છે, લીલા એવોકાડો જ આવેલા.
અરે ના, બધા ખાવા
એટલે અલગ પ્રકારની છે બોડી.
હમ
થોડો જો હાવ નાનો નીકળે એમ ને.
હમ
પછી આ રોપા મેં ચાઇનાથી મંગાવ્યો હતો.
એ છે વરિયાળી.
ચાઇનાથી બેંગ્લોર આવ્યા ને બેંગ્લોર થી અહીંયા આવ્યા.
અવડી અવડી.
અંજીર છે, અંજીર છે પણ એ ગોલ્ડન કલર ના આવે.
શું છે? હું આ અંજીર, આ અંજીર છે એમ ને?
પછી આ આંબા છે ને એ ઓલા છે સોનપરી.
સોનપરી એટલે?
એની જાત આવે કેમ આપણે?
લાંબી લાંબી મોટી મોટી કેરીઓ આવે ઈ?
નહીં નહીં, આ એક ઓલા યુનિવર્સિટીએ નવું સંશોધન કર્યું છે 2-5 વર્ષ.
હમ હમ.
આટાના
મોટા મોટા પાન જ લાંબા લાંબા છે.
આંબો છે આ.
એ આંબો નથી હે ભાઈ, આનું કે છે અહીંયા છે.
કેવું છે? હા.
એ શું છે?
હા, અંજીર.
અંજીર.
હા.
હા હા હા.
ફૂલ સાઈઝ.
ટ્રાય કરી.
ત્રણ તોડી ગયો હતો, 9-9 કિલોના.
9 કિલો.
હા,
પણ જો ખરા લાંબા કેવા છે. ઓલો તો એક નીચે ઓલી ઓલી કાગડા કેરી જેવો આમ આકાર આવી ગયો એનો.
આ જો, આ નાના નાના આંબા.
આ જો ને પપૈયા પડ્યા જો પાકી ગયેલા.
હમ.
ખાલી પપૈયા થાય, પાંદડા નહીં. એ અંજીર, અંજીર ઘણા છે હો, પણ
લો, અહીંયા લો.
ધોઈને પછી ખાધે.
પોસું છે પણ આનું શું કરવું?
એ શેર કપડા બગાડી નાખ્યો. પાકેલું કાઢ્યું, પાકેલું પપૈયું કાઢ્યું છે મસ્ત. નકરા ફ્રૂટ ને એ મરચામાં એ તે મરચાં સુપર સુપર છે, અલગ અલગ.
મસ્ત હરખા જ આવે.
હરખા ન આવે, અલગ અલગ કેટલી જાત આવે ખબર ન પડતી. તું મને ન કહેતો હોય તો. અરે જમરૂખ છે સુપર મોટું. જમરૂખડી જ નાની એવી હાવ. જમરૂખ કવડું એવું જોઈએ,
તોડી લે, તોડી લે.
ફૂલ સાઈઝ નો ભાઈ.
લો કાકા.
દડાની જેમ રમવા માંડ્યો છે. હા ભાઈ, રમશે. હા, દોઢો તો છે જ આપણે, વેદાંત દોઢો. આજ તો વ્લોગમાં ના આમ વેદાંત દોઢો તરીકે ચાલુ કરવું છે.
તો હું કાલથી આવું જ નહીં આવું.
જો પપૈયું છે ને, એમાં એક બે પાકેલા હતા. આ પણ થોડું થોડું પાકેલું છે, પણ આ હરખું વ્યવસ્થિત પાક્યું છે, એટલે આને આપણે કોઈને પૈસા વગર તોડી લીધું છે.
હમ.
જે થાય જોયું જાય છે. આમાં અડધું તો કાચું લાગે કે વેદાંત?
હમ.
આ સફેદ ઓલી છે ને, આ સફેદ લાલ છે ને, એ કપડામાં પડે ને તો ડાઘા પડી જાય ને, જાય નહીં હો કોઈ વાત.
હમ. કાંઈ નહીં, અડધું જ ખાવું, અડધું મૂકી દઉં આમ. અમારા હાથમાં તો અંજીર રહ્યું.
હા, એ અંજીરમાં એમ જ છે. આ શું છે?
અંજીર એક નંબર.
ઓલો આગળ તોડ્યું હતી અંદરથી, તે ખાધું?
હા, એક નંબર. હમ.
ક્યારે ખાધું? હજી આ તો આખે આખું પડ્યું.
બે હતા ને, એક પેલા ખાધું મેન ઉપર.
હા, કેવું લાગે? ઈયળ જેવું લાગે અંદર, ઈયળ હોય એવું લાગે, દેખાય એમ.
બહુ મસ્ત.
કીધું મેં.
સારું લાગે હો ભાઈ. અંજીર ખાધું, હવે તાજું પપૈયું સીધું કટિંગ થઈ જાય ફર્સ્ટ ક્લાસ. ઘનશ્યામભાઈ કટિંગ કરતા જાય છે ને અમે બધા શિકાર કરતા જાય છે. કલર તો જુઓ તમે, આમ પપૈયાનો કલર કેવો છે અને એવો ટેસ્ટ હો પાછો, સુપર જોરદાર ટેસ્ટ છે. ગળ્યું એટલે કાંઈ ન કરે. વાડીએથી તાજું તોડીને સીધું ધોઈને કૂવાના પાણીએ ધોઈને સીધું ખાવાની મજા આવે છે. કાંઈ કેટલી વસ્તુ ઘનશ્યામભાઈ ભરતી હતી. જો આમાં રીંગણા છે, બોર છે, પપૈયા છે, પછી અંજીર નહીં તો ખાધું પાછું કેમ?
રીંગણા ને પાણી પીવું છે કાકા?
અંજીર બે હતા.
હા.
અમારા માસી છે ને ઓલા પાછળ છે ને એ મારા માસી છે. પણ સમય કેવો આવ્યો તો નાના માસી છે, મોટા માસી એની ડીશો લઈને જાય છે. આ એમનું માયલા જાય છે. કોઈ નહીં. આ કમો છે ને એને વ્લોગ બનાવતા શીખવું છે, તે વણી કાઢે છે ફૂલ વ્લોગ કેમ મૂકવા. તો કમા, તારે ફૂલ વ્લોગ મૂકવા છે એમ ને?
હમ.
તો તને કા તે ઓલા વિડીયા મૂક્યા, શોર્ટ વિડીયા, એમાં શું છે?
એમાં મેં શોર્ટ વિડીયો મૂક્યા છે, પણ મારે ફૂલ ફૂલ
એમાં શોર્ટ વિડીયામાં છે શું એ તો કે?
ખાલી છે ને, મારા મામા છોકરાએ પહેલા શરૂઆત કરી હતી ને ત્યારે મેં નાના શોર્ટથી ચાલુ કરી.
હા હા,
પછી મેં રેગ્યુલર શોર્ટ કરી દીધા. હવે મારે મોટા, મતલબ ફૂલ બ્લોગ બનાવવા છે.
ફૂલ બ્લોગ બનાવવા છે એમ ને? તો કાંઈ નહીં, હાલ હું તને આગળ શીખવાડું ફૂલ બ્લોગ કેમ બનાવાય હો.
હમ.
દુઆરે તુમારા ખવારે, દુઆરે તુમારા રે સબ સુખ તો જગના બાહુ
હવે લાય, હવે લાય.
ભોળાનાથ વિઘ્નેશ ગણેશ, હે પાર્વતીજી પાણી વાળે.
હે પાર્વતીજી પાણી વાળે જુદા પેલી પેશી અગડ બમ અગડ બમ ડાક બમ ડાક બમ ડાક. ડાક વાગે ડમરું નાચે રે સદા શિવ આગે ભેરો. હે અગડ બમ અગડ બમ ડાક વાગે ડમરું.
હે દ્વારકાનો નાથ મારો, દ્વારકાનો નાથ મારો, દ્વારકાનો નાથ મારો, રાજા રણ છોડ રે, એને મને માયા લગાડી રે. એ તમે મને માયા લગાડી મારા વાલા, એ તમે મને માયા લગાડી મારા વાલા. આ એને મને, એ સામે મને, આ કાને મને માયા લગાડી રે. એ ગાયનો ગોવાળ મારો, ગાયનો ગોવાળ મારો, ગાયનો ગોવાળ મારો, રાજા રણ છોડ રે. એને મને માયા લગાડી રે. એ નિર્મળ રાજની રે અંજવાળી, નિર્મળ વેલી વાન રે. એ નિર્મળ મન નાની દસકામાં, નિર્મળ મન નાની દસકામાં, નિર્મળ પ્રાણ દીવાન રસિયો રાજ રમે. એ જો જો ને, જો જો ને, જો જો ને સહેલીઓ યાદ રસિયો રાજ રમે. આ રંગ બીની રાધાને લઈ બેઠી માતા, આ મોગલૈયો બંધ કર માંડા કે કેમ રંગ ભીની રાધા. એ મધરાતે મોરલી ના વેણ સુરવાગે, પ્રેમ બનો કઠોર, ઠાકોરના ઠાકોર, ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
લાલ કે જય. આગળ મોહનથાળ તો ખાતા નહોતા. હે, મોહનથાળ આગળ આવ્યો તો નહોતા ખાતા, ડાયાબિટીસ છે મૂકો ઈ.
તારી ધોળી ધજાવો ફરકે, હરે તારી ધોળી ધજાવો ફરકે, હે જોઈ મારું મન મલકે, હે જોઈ મારું મન મલકે શામળિયા, હે હરે તારી ધોળી ધજાવો ફરકે.
ગઈકાલે અમે સાંજે 10:30 નીકળ્યા હતા ત્યારે વેદાંત એમ કહેતો હતો કે એન્ડિંગ કરવામાં આગળ સિંહ મળશે રસ્તામાં ક્યાંકથી બતાવીને પછી એન્ડિંગ કરી. અને આજ હવે 12:15 નીકળ્યા છે, પાછી એની જ વાત છે, પણ સિંહ કાંઈ જોવા મળવા નથી. તો અહીંયા આપણે આજ બ્લોગનો એન્ડ કરીએ છીએ. આવતીકાલે બાનું પાણી ઢોળશે તો સવારમાં પાછા જઈશું વહેલા. અને બા અને દાદા તો અહીંયા કાતર મામાના ઘરે જ રોકાણા છે. હું, વિવેક, વિજયભાઈ ને વેદાંત ચારે વી આવ્યા છીએ. હવે સવારમાં વિજયભાઈ વહેલા ઉઠીને ભાખરી બનાવવાના છે, બની જાય પછી અમને જગાડવાના છે.
ભાખરી. હું ના પપ્પા બનાવી નાખશું બે ભાખરી. બે બનાવી નાખશું.
ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે બધાનું આ વ્લોગમાં. અને હવે જો અત્યારે બધા તૈયાર થઈને ટકાટક પાણી ઢોળમાં જવાની તૈયારી કરે છે.
આમ તો સડી ભીની જ છે ને.
વિવેક ગાડી કાઢવા માટે ડેલો ખોલવા જાય છે ને વિજયભાઈ તાળા મારે છે અને હું ને વેદાંત બે આટા ઠોકી છે. તો કીધું આટા ઠોકી છે. વેદાંત આગળ પાછું વાસણ ઉટકા ને બધું કર્યું ને. વેદાંત કામ બહુ કરે શું જાય. દર વખતે આપણને એમ થાય કે વેદાંતને જ લાવવો અહીંયા. હારે
હા હા, હું આમ
બટા પાણી એ પાણી ઢોળમાં જવું, એમાં એટલા બધા સપ્પલ નથી ભીના તો પોતે ધોવાના અને એવું ન હોય.
આવે એટલે આ સપનું જોવો તો
હવે જોઈ લીધું, રેડી જ છે અહીંયા. આમ જો અહીંયા જો
હું રેડી છે. તો સાફ કરો, તમારી આળા છે, મને શું કરું?
હું ને વિવેક બે મોટી ગાડીમાં જઈએ છીએ અને વિજયભાઈ ને વેદાંતે ટુ વ્હીલર લઈ લેશે, એમ કેમ કે મોટા બાને લેતા જવાના છે એટલે રિટર્ન ગાડીમાં જગ્યા ફાસ્ટ થઈ જાય. ઓ હે, ધ્યાન રાખી નાખજો બટા, સિંહ બી હોય ફોન કરજે, સિંહ હોય ફોન કરજે.
તમારી પેલા પુગાડું હમણાં જો. હા.
મોટા બાને લેતા જવાના છે એટલે હું વિવેક મોટા બાને લેવા જઈએ છીએ.
ઓલા ઘરે કાલે આપણે મોટા બાના મળ્યા નહીં મોટા બાને. ચાલો તો ત્યાં જઈએ. હવે નીકળી ગયા છીએ અને જો મોટા બાને લઈ લીધા છે હારે અને રસ્તામાં અડધે પોગી જાય. ક્યાં ગામ પોગ્યા?
લોરનો પાટિયો.
લોરનો પાટિયો નહીં, માણસા બાકી છે. હું લોરનું પાટિયો, લોરનો પાટિયો કાલનો ગળી ગયો છે. અહીંયા લોરનો પાટિયો અડો એવું છે. રસ્તો સુપર ગામડાનો મસ્ત. અત્યારે સવાર સવારમાં સુરજ દાદા ઉગે છે, આમ બધાના દિવસ ઉગે છે અત્યારે.
હા, પડે આ નો પડે.
એટલે ક્યારેક તો શીખવાડવાનું.
લાય પકડી.
આ છે ને આ શું કહેવાય, પછી આ દાન કરે ને, શું કહેવાય એલા બેન? હા, દાન કરે, બધાને એક એક આપે. આ મમ્મી વહીવટ કરતા હતા, જો આ ઢગલો કરી દીધો હતો. લાગવક લાગવક વાપરી છે એટલે બધા તો કઈ ન આવે, એક એક ને એક એક જ હોય. એટલા બધા આપ્યા તો ઘેર જઈને દુકાન કરજો, વેચજો ગામમાં.
આઈસ્ક્રીમ નું થઈ જાય.
કઈ નહીં, અમે આવીને ત્યાં આઈસ્ક્રીમ નહીં ઘટવા દેતી તને, અમે વ્હાઈટ કાન જ ઘટવા દીધા. હા જ્ઞાન, તારો પણ કે આઈસ્ક્રીમ ફ્રીજમાં જ આપણે રાખવું પડશે, ગમે ત્યારે મહેમાન આવશે. હો?
હા, તમે એટલા દીધા ખવડાવવા પડે ને કીધા.
હો, અને કહેજો એટલા કપ આપ્યો ને આઈસ્ક્રીમ આપણે ફ્રીજમાં જ રાખવું પડશે.
સંતબેન આમ જો.